છો, મારાથી વધારે તમે સમજદાર છો, એઆઈ ટેકનોલોજીના જમાનાવાળા છો, હે? પિત્તળ કાં તો જર્મન સિલ્વર, આ બંનેમાંથી એકને ચાન્સ મળે અને કદાચ 2026 ના બોર્ડના પેપરની અંદર બેઠે બેઠું જોવા મળે. શું કામ લીંબુ શરબત બનાવો છો? મહેમાન આવ્યા છે ઘરે? જય શ્રી રામ વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Darji Sir Chemistry અંદર. તો આજે ધોરણ 12 સાયન્સની BOARD BOOSTER BATCHનો સૌ પ્રથમ લેક્ચર, પ્રકરણ છે એક, નામ છે એનું Dhravano. તો આજે આપણી BOARD BOOSTER BATCHની શુભ શરૂઆત શ્રી ગણેશ આપણે આજે કરવા જઈ રહ્યા છીએ. ત્યારે સૌથી પહેલા જ હું વાત કરીશ કે ધોરણ 11 નો એક નાનકડો કન્ટેન્ટ કે આવું આવતું એક આમ ચાર્ટ જોતા કે સાહેબ દ્રવ્ય આવે. આ દ્રવ્યના મુખ્યત્વે બે પ્રકાર. કેટલા પ્રકાર? બે. કયા કયા? પહેલો પ્રકાર આવતો કે શુદ્ધ પદાર્થો. તો શુદ્ધ પદાર્થો કોને કહેવાય? પહેલા તો કન્ટેન્ટ ક્લિયર હોવું જોઈએ કે જેનું સંઘટન નિશ્ચિત હોય, જેનું સંઘટન નિશ્ચિત હોય એને શુદ્ધ પદાર્થો કહેવાય. સંઘટન એટલે બેટા પ્રમાણ, માત્રા. તો એવી વાત કરવા જઈએ તો શુદ્ધ પદાર્થોના બે પ્રકાર પડતા હતા. એક હતો દ્રવ તત્વ અને બીજો હતો સંયોજન. એવી જ રીતે બીજા ભાગ તરફ નજર કરીએ તો મિશ્રણ કે બે કે તેથી વધુ ઘટકો એકબીજા સાથે મિશ્ર થઈ મિશ્રણ બનાવે છે. તો એ મિશ્રણના બે પ્રકાર, એક હતો સમાંગ મિશ્રણ કે જેમાં સંપૂર્ણપણે બધા ઘટકો એકબીજામાં મિશ્ર થતા હતા. બીજો હતો વિષમાંગ મિશ્રણ કે જેમાં સંપૂર્ણપણે દરેક ઘટકો એકબીજામાં મિશ્ર થઈ શકે નહીં. તો સાહેબ તમને બધાને બેટા એવું થતું હશે કે સાહેબ આ લાયા કેમ, આ તો Dhravano ભણીએ છે, તો એમાં આ અમારા ટોપિકને ધ્યાનમાં લેવો શા માટે જરૂરી? તો બેટા એની જ વાત છે કે આ જે સમાંગ મિશ્રણ બનતું હતું ને, આ જે સમાંગ મિશ્રણ બનતું હતું એ સમાંગ મિશ્રણ એ જ આપણું થઈ જશે દ્રાવણ. એટલે કે બે કે તેથી વધુ ઘટકોના સમાંગ અથવા તો એકરૂપ મિશ્રણને શું કહીશું આપણે? દ્રાવણ કહી શકીશું. શું કહી શકીશું? દ્રાવણ કહી શકીશું. રેડી છે? ક્લિયર બેટા? હવે આ દ્રાવણની જ્યારે વાત કરી છે તો આ પ્રસ્તાવનામાંથી એવા એવા અમુક અમુક મુદ્દા કે જે MCQ માટે ખૂબ જ અગત્યના બની રહે છે, તો આવા જે મુદ્દાઓ છે એ દરેકે મુદ્દાઓને આપણે ધ્યાનમાં લઈશું. પહેલો જ મુદ્દો છે મિશ્ર ધાતુનો.
તો બેટા, આ જે મિશ્ર ધાતુ હોય એ ક્યારે બને? કે જ્યારે તે બંને ધાતુઓના ઉત્કલન બિંદુમાં 15 અંશ સેલ્સિયસ જેટલો શું હોય? ફેરફાર હોય. શું હોય બેટા? ફેરફાર હોય. તો એવી બે કે તેથી વધુ ધાતુઓ એકબીજા સાથે મિશ્ર થઈ મિશ્ર ધાતુ બનાવે. તો આ મિશ્ર ધાતુ આપણા માટે એક દ્રાવણ કહી શકાય. અને અહીંયા આપણી પ્રસ્તાવનામાં આપ્યું છે બેટા, એટલે MCQ માટે પણ ઘણો એવો અગત્યનો મુદ્દો. પહેલી જ મિશ્ર ધાતુ છે પિત્તળ એટલે કે બ્રાસ. ખાસ યાદ રાખવાના છે બંને નામ. પહેલું નામ છે પિત્તળ અને એનું નામ અન્ય બ્રાસ. એ ઝીંક અને કોપર એમ બે ધાતુઓ ભેગી બનીને આ મિશ્ર ધાતુ પિત્તળ બનતી હોય છે. એટલે MCQ માં ઘણી વખત તત્વો આપી દીધા હોય અને નીચે એક પિત્તળ પણ લખી દીધું હોય. તમે પિત્તળ સાંભળેલું હોય એટલે એમ લાગે કે સાહેબ, આ પણ તત્વ જ હશે, પણ એ પિત્તળ તત્વ નથી, એ ઘન દ્રાવણ છે. હમણાં આગળ દ્રાવણના પ્રકાર શીખવાડીશ ને એટલે એક આઈડિયા આવશે બેટા. બીજા નંબર ઉપર છે કાંસુ. કાંસુને બ્રોન્ઝ કહેવાતું હોય. તમે કદાચ સાંભળ્યું હશે, gold medal, silver medal, bronze medal. આ જે બ્રોન્ઝ મેડલ મળતું હોય બેટા, એ બ્રોન્ઝ મેડલ હોય છે એ SN એટલે કે ટીન, અને બીજા નંબર ઉપર Cu એટલે કે કોપર. આ બંને ભેગું કરીને બનેલી જે મિશ્ર ધાતુ એટલે આપણે થઈ જાય કાંસુ એટલે કે બ્રોન્ઝ. તમને જણાવી દઉં બેટા કે આ કાંસુ કોની મિશ્ર ધાતુ છે, એવો MCQ 2024, 2025 એમ બોર્ડ 2024 એન્ડ 25 બંને પરીક્ષામાં પૂછાઈ ગયેલો મુદ્દો છે. એટલે કાંસુ જો 2024માં પૂછાયું, 2025માં પૂછાયું, તો તમે બધા વિચારી શકો છો, મારાથી વધારે તમે સમજદાર છો, એઆઈ ટેકનોલોજીના જમાનાવાળા છો, હે? તો એઆઈ ટેકનોલોજીના જમાના તમે થોડી બુદ્ધિ લોજિક દોડાવી શકો કે 2024માં પૂછ્યું, 25માં પૂછ્યું, તો શું 26માં પૂછી શકે? પૂછે પણ ખરા, ના પણ પૂછે, હે? સંભાવના અડધી અડધી. જી હા. તો આપણે બેટા અવશ્ય વિચારી શકીએ કે જો આ પૂછાઈ ગયું હોય અને આ ટોપિકમાંથી પ્રશ્ન પૂછાતા જ હોય તો આ વર્ષે કોને ચાન્સ મળે? તો પિત્તળ કાં તો જર્મન સિલ્વર. ધ્યાન રાખજો ભાઈ, હેતાએ બોલેલો છું. કોને ચાન્સ મળશે? પિત્તળ કાં તો જર્મન સિલ્વર. આ બંનેમાંથી એકને ચાન્સ મળે અને કદાચ 2026ના બોર્ડના પેપરની અંદર બેઠે બેઠું જોવા મળે કે જર્મન સિલ્વર એ શાની મિશ્ર ધાતુ છે? તો ઝીંક, કોપર અને નિકલની મિશ્ર ધાતુ બની રહેશે બેટા.
હવે તમને બધાને એમ થઈ ગયું કે સાહેબ, તમે શોર્ટકટ ટેકનિક બહુ આપો છો, તો શોર્ટકટ ટેકનિક આના માટે કઈ બનાવેલી ખરી? કેમ ને બેટા? પિત્તળને યાદ રાખવા માટેની વાત છે ઝીંકુ, ઝીંકુ, ઝીંકુ એટલે કે ઝીંકુ. એમ કાંસુ એટલે કે બ્રોન્ઝને યાદ રાખવા માટે એસેન્સિયુ એટલે કે શંકુ, અને જર્મન સિલ્વર માટે ઝીંગુની. જર્મન સિલ્વર માટે શું બનશે બેટા? ઝીંકોની. ક્લિયર છે? આગળ વાત કરીએ ફ્લોરાઇડ આયનની સાંદ્રતા, પણ શેમાં? પાણીમાં. પાણીમાં ફ્લોરાઇડ આયનની સાંદ્રતા. જો બેટા, પાણીમાં ફ્લોરાઇડ આયનની સાંદ્રતા 1 ppm, ppm it means કે પાર્ટ્સ પર મિલિયન, બરોબર? આગળ સાંદ્રતાના એકમો આપણે શીખીશું ત્યારે આ ppm શું છે એના વિશે ડિટેલમાં સમજીશું. ppm, 1 ppm છે એ દાંતના સડાને દૂર કરે છે. જો પાણીમાં ફ્લોરાઇડ આયન, ફ્લોરાઇડ એટલે બેટા F minus, એની સાંદ્રતા જો 1 ppm હોય તો દાંતના સડાને શું કરે? દૂર કરે. પણ જો 1.5 ppm હોય તો દાંત ઉપર ડાઘા પડી જાય. બોલો જુબા કેસરી, હે? ઘણા બધાને જોયું છે તમે કેવા ડાઘા હશે. એ ડાઘા અલગ વસ્તુ છે ને ફ્લોરાઇડ આયનની સાંદ્રતાના ડાઘા અલગ વસ્તુ છે. 1.5 ppm થી વધુ જે ઝેરી બનવાનું છે. 1.5 ppm થી જ્યારે વધુ થઈ જતું હોય બેટા, બરોબર, જરૂરિયાત કરતા જો કોઈને વધારે ઇમ્પોર્ટન્સ આપીએ તો એ ઝેરી બની જતું હોય છે. જેમ કે જુઓ ભાઈ, આ ફ્લોરાઇડ આયન, પાણીમાં જો ફ્લોરાઇડ આયનની સાંદ્રતા 1.5 ppm એની હદ હતી, એના કરતા જો વધારે કરી દીધું તો ઝેરી બની ગયું. એવી જ રીતે છે NaF, sodium fluoride. આ નવી NCERT ની અંદર છે, એટલે ઘણી જગ્યાએ કદાચ કોઈ તમને આ જોવા ના પણ મળ્યું હોય કે NaF એટલે કે સોડિયમ ફ્લોરાઇડ શા માટે ઉપયોગી છે? ઉંદર મારવાની દવા તરીકે. ઉંદર મારવાની દવાની જ્યારે વાત કરવામાં આવતી હોય ત્યારે NaF sodium fluoride બેટા ઉપયોગી બનતું હોય છે. તો આશા રાખું કે આટલી વસ્તુ તમને ખબર હોવી જોઈએ અને આટલી વસ્તુ બેઝિક પ્રસ્તાવના જે હતી એ તમને ખબર પડી હશે. હવે આપણે પર્ટિક્યુલરલી બેટા દ્રાવણ વિશેની જ વાત કરીએ કે હકીકતમાં દ્રાવણ છે શું, બરાબર? તો હું દ્રાવણની પણ તમને વ્યાખ્યા કેટલીક છે એ આપવા જઈ રહ્યો છું બેટા, ધ્યાનથી.
આ તો પૂછાઈ ગયું છે, પણ રેકોર્ડેડ વિડીયો છે બેટા, એટલે તમે તમારા બુકની અંદર જેટલું પણ હું બોર્ડ ઉપર લખું છું બેટા એ લખતું જવાનું છે. જ્યાં થિયરી આવશે તે થિયરી હું તમને જણાવતો રહીશ બેટા કે આ થિયરી છે. જે MCQ ના ટોપિક છે એ MCQ ના ટોપિકની દ્રષ્ટિએ જ મોડે કરવાના છે. ખોટો ટાઈમ પાસ આપણે કરવો નથી. BOARD BOOSTER BATCH છે, બૂસ્ટ કરવાનું છે. તમારું રિઝલ્ટ જે છે એને આપણે બૂસ્ટ કરવા માટે BOARD BOOSTER બેચમાં જોડાયેલા છે. દ્રાવણની વાત કરું તો મારી પાસે અહીંયા અત્યારે હાલ બે પાત્ર છે. એક પાત્ર મેં અહીંયા લીધું છે અને આ બીજું પાત્ર લીધું. આ પહેલું પાત્ર અને બીજું પાત્ર, બંને પાત્રમાં આપણે ધારો કે પાણી ભરીએ છીએ. ચલો હું અહીંયા આગળ લાલ કલરનું પાણી ભરું છું ભાઈ, એટલે લોહી નહીં હો, એ લાલ પાણી એટલે કે લોહી, કેમ કે અત્યારે હાલ બધા લોહીના જમાના વધી ગયા છે. જેને જોઈતું હોય એને મળતું નથી, ઘણા બધાને વધારે પડતું હોય, ખાસ કરીને બહેનો પાસે. તમે સાંભળ્યું હશે મોટા ભાગે, એ જો ના મારું લોહી પી ગઈ. તમે એવું નહીં સાંભળ્યું આ મારું લોહી પી ગયો, એવું નહીં સાંભળ્યું હોય, લોહી પી ગઈ એવું સાંભળ્યું હોય. એટલે બહેનો પાસે વધારે પડતું લોહી હશે કે પી ગયા, શું પી ગયા? લોહી હો. હા, હવે આ જે બે પાત્રો છે એ બંને પાત્રોમાં આપણે જુદી જુદી વસ્તુ નાખીએ. જો આની અંદર સૌથી પહેલા હું ખાંડ નાખીશ. આ પાત્રમાં હું નાખીશ ખાંડ. તો આ પાત્રમાં આપણે શું બીજું નાખી શકીએ? તો ખાંડ પણ નાખીશ, મીઠું પણ નાખીશ અને ભાઈ થોડું લીંબુ પણ નીચોવીશ. હા ભાઈ આવો, તમે બધા સમજી ગયા કે દરજી સાહેબ જે ભણાવતા ભણાવો ભાઈ યાર, શું કામ લીંબુ શરબત બનાવો છો? મહેમાન આવ્યા છે ઘરે? ના ભાઈ, મહેમાન નથી આવ્યા, આ લીંબુ શરબત સમજાવવા માટે બનાવું છું. સૌ પ્રથમ વ્યાખ્યા, આ સૌ પ્રથમ વ્યાખ્યા સમજવા જેવી છે. વ્યાખ્યાનું નામ છે દ્રાવણ. જ્યારે દ્રાવકમાં એક કે તેથી વધુ દ્રાવ્ય, આ દ્રાવ્ય તરીકે અંદર નાખીએ છીએ, ખાંડને આપણે દ્રાવ્ય તરીકે નાખીએ છીએ, એમ અહીંયા ખાંડ, મીઠું અને લીંબુ એમ ત્રણ વસ્તુ નાખીએ છીએ. દ્રાવક તરીકે બંનેમાં આપણે પાણી લીધું છે, હા કે ના? તો વ્યાખ્યા દ્રાવણની શું બનશે? જો હું બોલું છું બેટા, આખી વ્યાખ્યા લખાય અહીંયા નહીં, હું બોલતો જઈશ, તમારે લખતું જવાનું છે.
દ્રાવણની વ્યાખ્યા. જ્યારે એક વ્યાખ્યા તો મેં હમણાં આગળ તમને આપી દીધી બેટા, બરોબર, કે જ્યારે બે કે તેથી વધુ ઘટકો એકબીજા સાથે સમાન રીતે મિશ્ર થઈ દ્રાવણ બનાવે છે, બરોબર? અને એ જ વસ્તુ કે બે કે તેથી વધુ ઘટકોના સમાન અથવા તો એકરૂપ મિશ્રણને દ્રાવણ કહેવાય. આ બીજી વ્યાખ્યા, જ્યારે દ્રાવકમાં એક કે તેથી વધુ, જ્યારે દ્રાવકમાં એક કે તેથી વધુ દ્રાવ્ય ઓગાળવામાં આવે ત્યારે દ્રાવણ બને છે. ક્લિયર છે? તો લખું છું કે દ્રાવકમાં એક કે તેથી વધુ, દ્રાવકમાં એક કે તેથી વધુ દ્રાવ્ય ઉમેરતા અથવા તો ઓગાળતા લખીએ, dot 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 dot, શું મળે બેટા? દ્રાવણ મળે. તો એવી જ રીતે બીજી બે વ્યાખ્યા પણ બેટા છે જે તમારા માટે અગત્યની છે, જે છે દ્રાવ્ય અને દ્રાવક. તમને એ તો ક્લિયર થવું જોઈએ કે સાહેબ શું દ્રાવ્ય છે અને કોને દ્રાવક કહેવાય. તો દ્રાવ્ય અને દ્રાવકની જ્યારે મારે વાત કરવી હોય તો હું તમને જણાવું છું કે દ્રાવ્ય એટલે શું? દ્રાવણમાં જે ઘટકનું પ્રમાણ ઓછું હોય, દ્રાવણમાં જે ઘટકનું પ્રમાણ ઓછું હોય તેને શું કહેવાય? દ્રાવ્ય કહેવાય. જે ઘટકનું પ્રમાણ ઓછું તો એને શું કહેવાય? દ્રાવ્ય. એવી જ રીતે જો દ્રાવણમાં જે ઘટકનું પ્રમાણ વધારે હોય તો તેને શું કહેવાય? દ્રાવક કહેવાય. જે ઘટકનું પ્રમાણ વધારે, પણ ક્યાં બેટા? દ્રાવણમાં. રેડી છે? ક્લિયર છે બેટા? આ બેઝિક ત્રણ વ્યાખ્યા છે. હવે હું પર્ટિક્યુલરલી તમને દ્રાવ્ય અને દ્રાવક વિશેની વાત કરું છું. પર્ટિક્યુલરલી દ્રાવ્ય અને દ્રાવક વિશેની વાત કરું. ચલો, અહીં લખું છું હું દ્રાવ્ય, અહીં લખીશ દ્રાવક. દ્રાવ્ય હંમેશા બેટા એક કરતા વધારે હોઈ શકે. તમે જોયું અહીંયા ખાંડ હતી, તો અહીંયા ખાંડ, મીઠું, લીંબુ ત્રણેય છે, પણ દ્રાવક એક જ હોય. યાદ રાખવાનું હંમેશા કે દ્રાવક તો સાહેબ એક જ હોય.
દ્રાવક કેટલા હોય બેટા? એક જ હોય. જ્યારે દ્રાવ્ય એક કરતા વધુ હોઈ શકે. દ્રાવક એક જ હોય જ્યારે દ્રાવ્ય એક કરતા વધારે હોઈ શકે. બરાબર છે? પાકું? ચલો, આ તમારું ક્લિયર થયું હોય તો એક જનરલી બીજી એક પણ વાત કહી દઉં દ્વિઅંગી દ્રાવણ વિશે. તો જેમાં એક જ દ્રાવ્ય ખાંડ તરીકે અહીંયા આગળ જો દેખાય છે અને એક જ દ્રાવક હોય, એટલે પાણી એક જ દ્રાવક, એક દ્રાવ્ય અને એક દ્રાવક, હમ દો, આ આગળ ના લખતા ભાઈ હો ભાઈ, હમ દો is enough. તો એને કહેવાય દ્વિઅંગી દ્રાવણ. શું કહેવાય બેટા? દ્વિઅંગી દ્રાવણ. તો લખીશ કે એક જ દ્રાવક અને એક જ દ્રાવ્ય ધરાવતા દ્રાવણને શું કહી શકાય? દ્વિઅંગી દ્રાવણ. કોઈ વ્યાખ્યા પૂછે કે દ્વિઅંગી દ્રાવણ એટલે શું? તો એક જ દ્રાવક અને એક જ દ્રાવ્ય ધરાવતા દ્રાવણને દ્વિઅંગી દ્રાવણ તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે અહીંયા લખી શકીએ દ્વિઅંગી દ્રાવણ. ઓકે, તો દ્વિઅંગી દ્રાવણ તમારું ક્લિયર. તો હવે જોઈશું બેટા કે આવડું મોટું જે દ્રાવણ છે એ દ્રાવણમાં દ્રાવ્યના કણોનો વ્યાસ. તો દ્રાવ્યના કણોનો વ્યાસ, તો દ્રાવ્યના કણોનો વ્યાસ જે છે બેટા એ આવશે 10ની -9 ઘાત મીટર. ઓકે, 10ની -9 ઘાત મીટર. જરૂરી થોડું છે કે મીટરમાં જ આપેલું હોય. MCQ પૂછવા વાળા તો ઘણી બધી સ્ટાઇલમાં પૂછી લે, ઘણા બધા જુદા જુદા એકમમાં પૂછી લે. તો આપણે એ પ્રમાણે સ્ટેબલ થવું જરૂરી છે. જો હું સેન્ટીમીટરમાં કેલ્ક્યુલેટ કરું તો 1 મીટર is equal to 10ની 2 ઘાત સેન્ટીમીટર, બરોબર? તો મારે શું કરવાનું? 10ની 2 ઘાત વડે ગુણવાનું. તો મને શું મળશે? 10ની -9 પ્લસ 2, -9 પ્લસ 2, મોટા પદની નિશાની પણ થાય માઇનસ, એટલે -7. તો 10 raised to -7 centimetre. એવી જ રીતે 1 metre is equal to 10 raise to 9. 1 metre બરાબર 10ની 9 નેનોમીટર, બરાબર? ઊંધું નથી બોલતો, ઘણી વખત છોકરાઓને કન્ફ્યુઝન આમાં થતું હોય કે 1 nanometre is equal to 10 raise to -9 metre થાય બેટા, પણ આ ઊંધું છે. 1 મીટર is equal to 10ની 9 nanometre થાય, એટલે યાદ રાખવું આ ખાસ ધ્યાનથી. એટલે 10ની -9 થી +9 કેન્સલ થઈ જશે, એટલે મળશે કેટલું? 1 નેનોમીટર. જો એંગસ્ટ્રોમમાં જવા જઈએ તો 1 metre is equal to 10 raise to 10 angstrom. તો એ 10 મૂકું તો 10 માંથી 1 જાય, એટલે કે 10 એંગસ્ટ્રોમ. એટલે આ સેન્ટીમીટર છે, નેનોમીટર છે, મીટર છે અને એંગસ્ટ્રોમ છે, એ બધા જ એકમમાં આપણે આને ધ્યાનથી લીધું. તો બેટા, આ તમારે ખાસ કરીને MCQ માટે હાઇલાઇટેડ કરીને જોવાનું છે. MCQ માં બેટા ખાસ કરીને આ ઇમ્પોર્ટન્ટ છે. તો આજનો પહેલો લેક્ચર હતો જેની અંદર પ્રસ્તાવના અને દ્રાવણ વિશેની વાતો કરી. કોને કહેવાય દ્રાવણ, શું છે દ્રાવણ? ઓકે, તો હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે દ્રાવણના ચેપ્ટરની અંદર આગળના કન્સેપ્ટ ભણીશું. ત્યાં સુધી બેટા આ બધું જ તમારા બુકમાં લખેલું ક્લિયર હોવું જોઈએ અને સર્વશ્રેષ્ઠ શિક્ષણ મેળવવા માટે એક જ કામ કરવું પડે. શું? તો કે નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો અને તમારા મિત્રો સુધી આ લિંકને શેર અવશ્ય કરશો. જો જે તમે હજુ પણ અમારા બાળ સાયન્સના ગ્રુપમાં જોડાયેલા ના હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, એમાં ક્લિક કરી ધોરણ 12 સાયન્સના ગ્રુપમાં જોડાઈ શકશો. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. આભાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.